નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ હમણાં આખા દેશને હચમચાવી નાખે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. ઓડિશાના પુરીમાં શનિવારે ત્રણ લોકોએ પંદર વર્ષની સગીર પર પેટ્રોલ છાંટીને આગ લગાવી હતી. છોકરીને ગંભીર હાલતમાં એમ્સ ભુવનેશ્વરમાં દાખલ કરવામાં આવી છે. તેની હાલત ગંભીર છે. આ ઘટના પુરી જિલ્લાના બાયાબર ગામમાં બની હતી, જ્યારે પીડિત છોકરી તેના મિત્રના ઘરે જઈ રહી હતી. રસ્તામાં ત્રણ હુમલાખોરોએ તેને રોકી અને તેના પર પેટ્રોલ છાંટીને આગ લગાવી દીધી હતી. આ ઘટના બાલંગા પોલીસ સ્ટેશનથી દોઢ કિમી દૂર બની હતી. ત્રણેય આરોપીઓ ફરાર છે. પોલીસે શોધખોળ શરૂ કરી છે. છોકરીને કેમ સળગાવવામાં આવી તેનું કોઈ કારણ હજુ સુધી જાણવા મળ્યું નથી. ત્યારે આ સમાચારે આખા દેશને હચમચાવી નાખ્યા છે. ઓડિશાના ભૂતપૂર્વ મુખ્યમંત્રી નવીન પટનાયકે કહ્યું કે મને આ ઘટનાથી ખૂબ જ દુઃખ થયું કે એક છોકરીને દિવસે સળગાવી દેવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ ખૂબ જ ભયાનક બાબત છે. એક અઠવાડિયા પહેલાં એમએફ કોલેજની એક વિદ્યાર્થીને ન્યાય ના મળતા પોતાને આગ લગાવી દીધી હતી. એક મહિના પહેલાં ગોપાલપુરમાં પણ એક ભયાનક ઘટના બની હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.